ફેમિલી અત્યારે વાગી ગયા છે સન ને હું આવ્યો છું ધાબા પર. અત્યારનો નથી, મેં કપાસિયા સોંપવાનું ચાલુ કરી દીધું છે ને આમ જો ઓલા પણ ફેમિલી માંડવી વવાઈ ગઈ છે ને કપાસ સોંપી દીધો. હેલો YouTube ફેમિલી, તો ફરી વાર એક નવા vlogની અંદર તમારું સ્વાગત છે. તો જય માતાજી, જય મા મંગલ, જય ભોળાનાથ અને જય મહાકાળીમાં. તો આજ ફેમિલી આપણે જવાનું છે દરિયા કિનારે, કારણ કે આપણો ના ઢૈસ્યો આવેલો છે એટલે માંડવી કપાને એવું સોંપવાનું છે. તો તમે vlogમાં કન્ટિન્યુ છેલ્લે સુધી બિના રહેજો. ફેમિલી હું રશિયા પહોંચી ગયો છું ને મારી વાડી થોડીક આગી છે અહીંથી. આમ તો આ બીજાની વાડીઓ છે, ઓલી વાવી મારી વાડી છે. અહીં એકલો પીણા સિવાય તમને કાંઈ જોવાય ન મળે. આ દરિયો પાસે પડે એટલે એકલો પીણો જ છે અહીંયા તો. તો જો અહીંયા ફેમિલી તમને પીણા સિવાય કાંઈ જોવા ન મળે. અને દરિયો હા પાસે છે, અત્યારે દરિયો ગાંજે છે. જો આ પણ હે દરિયો છે, એ દરિયો છે. ફેમિલી આપણે કપાસિયા સોંપવાના છે ને માંડવી વાવવાની તો વાવી દઈએ. મેં કપાસિયા સોંપવાનું ચાલુ કરી દીધું છે ને આમ જો ઓલા પણ અમારા પપ્પાની માંડવી વાવે છે અને હું કપાસિયા સોંપું છું. ફેમિલી તો આપણે કપાસિયા સોંપી દઈએ ને વાવવાનું થોડુંક જ બાકી રહ્યું. આમ જો અહીંથી એટલું વાવવાનું બાકી છે. તો ફેમિલી આપણે કાંઈ કામ કપાસિયા સોંપી દઈએ. ફેમિલી માંડવી વવાઈ ગઈ છે ને કપાસ સોંપી દીધો. હવે એક સા બાકી છે ને પછી કરવાનું છે હમાર. પણ જો આવડો એક સા બાકી છે, બધું આપણે વાવી દીધું. તો હવે હમાર અકાર નાખીએ આમાં. ફેમિલી આપણે હમાર કરવાનું કરી દીધું છે ચાલુ ને ઓલા પણ જો હમાર હાલે છે, બળચા છે ના હમાર ચાલુ કરવાનું ચાલુ છે. તો ઉથલ તો મારી દીધી એક, હમાર અકાર નાખી. તો ફેમિલી મારા પપ્પાની હમાર અકારે અને હું ઘરે ચા પાણી લેવા, ચા લેતો હું પાણી લેતો હું, એટલે હું ઘરે જ આવશો. ફેમિલી તો ચા પાણી પી લીધા ને હવે હું ભાગ્યો છું ઘરે ને થોડુંક બિયારણ વીધું, બિયારણ ઘરે લેતા જઈએ. પેલા પણ જો આપણી ગાડી પડી, ચા લેવા ગયો હતી, ગાડી લેતો આવ્યો હો. જો એટલું બિયારણ વીધું તો આમાં સાઈની રબેક્યું માણું ને એવું બધું છે એટલે વધારે લાગે, કારણ કે મા માંડવીના દાણા વીધા થોડાક જ હતી. હા, ગાડી ગાડી છે, આપણે ગાડી લઈને ભાગી ઘરે. ફેમિલી, હું વાડીએથી વી આવ્યો છું ઘરે અને અત્યારનો નજારો આમ જોવો, કારણ કે જોયા લાયક છે, બહુ મસ્ત નજારો છે અત્યારનો. જોવો, અત્યારનો નજારો એક નંબર છે. તો ધાબા પર ચડીએ, ધાબા પરથી નજારો જોઈએ આપણે. ફેમિલી, ધાબા પર ચડવાનો કાંઈ ટાઈમ ન રહ્યો ને હું વી ગયો સમિતિ ઘઉં ચોખા લેવા, કારણ કે સમિતિ ચાલુ હતી એટલે ઘઉં ચોખા લેવા વી ગયો. ઘઉં ચોખા લઈને ઘરે વી આવ્યો છું ને હવે કારણ કે ધાબે જઈ તો ફેમિલી, હું ધાબે પર ચડી ગયો છું ને અત્યારનો નજારો જ કંઈક અલગ ટાઈપનો છે. જુઓ, મસ્ત નજારો છે અને સાટા ચાલુ હતા ને, કારણ કે વરસાદના સાટા ચાલુ છે, ચોમાસાનું વાતાવરણ છે, ચોમાસું છે એટલે વરસાદ તો રહેવાનો, એટલે વરસાદના સાટા ચાલુ છે અત્યારે. જો તમે લોકેશન એક નંબર છે અત્યારનું, કે વાદળા ને એવું થઈ ગયેલું છે, મસ્ત લોકેશન છે. તો વરસાદના સાટા અત્યારે તો ચાલુ છે ને વરસાદ આવશે તો જોઈએ વરસાદ આવે કે ન આવે. ને તમારા કયા કયા ગામમાં વરસાદ થયો એ કોમેન્ટમાં જણાવી દેજો. અત્યારે વાગી ગયા છે બાર ને હું આવ્યો છું કાચીગડા આટો મારવા કપાસમાં. ને આ છે આપણો કપાસ. આનકોર વાવેલ આપણે સોંપેલી છે સોળી, ઓલી વાલોળ સોળી ને સોંપી, સોળા તો આમાં સોંપેલા છે, વાલોળ સોંપેલી આમાં એવડી એવડી વાલોળ છે, ખડ છે આના લીધે બતાતી ને વાલોળ. ને આપણો કપામાં જો એવડો એવડો કપા થઈ ગયો હોય અત્યારે તો. આટો મારી લઈ કપામાં હરખો, કારણ કે ઘેરલું કોઈ આટો મારવા આવ્યું નહીં એટલે હું આવ્યો છું આટો મારવા. અને થોડું ખાતર લઈ જવાનું હતું ઘરે, માંડવી વાવીમાં નાખવાનું હોય એટલે જે ખાતર લેવા આવ્યો હતો ને કપામાં હારે હારે આટો મારતા જઈ. જો ફેમિલી, હું કાટીકડા વાડીએથી વી આવ્યો છું ઘરે ને અત્યારે કંઈક વાદળા ને એવું છે ફૂલમ ફૂલ. સમજો કે અત્યારનો નજારો કંઈક અલગ ટાઈપનો છે ને ફૂલ વાદળા ને એવું છે. અને અત્યારે જવાનું છે આપણે ઘરની વાડીએ, કારણ કે તાર બાંધવાના ને એવું કરવાનું છે એટલે વાડીએ જવાનું છે. તો આપણે અત્યારે તો વાડીએ જઈએ છીએ. ફેમિલી, વાડીએ થોડાક ખૂટા નાખવાના હતા ને તારને એવું બધું બાંધવાનું હતું એટલે વાડીએ ગયો ને વાડીએથી આમ જો એટલો તાર વીધો છે ને ખૂટા ને તારને એવું બાંધીને હવે હું ભાગી ગયો છું ઘરે. ફેમિલી, વાડીએથી હું વી આવ્યો છું ઘરે ને વાડીએ થોડા ખૂટા નાખવાના હતા અને તારને એવું બધું બાંધવાનું હતું એટલે હું વાડીએ ગયો. એટલે વાડીએથી અત્યારે વી આવ્યો છું ઘરે ને અત્યારે તડકો એટલો લાગે છે અને ઘડી, કારણ કે થોડાક સાટા ને એવું આવ્યું હતું, ઘડીક જ આવ્યું હતું, પછી તો પાછા સાટાય નહોતા આવ્યા એટલે અત્યારે તડકો હે ફૂલ આમ ફૂલ ને ગરમીના આમ જો પહેલી ગયો આખો વાડીએથી હાલીને આવ્યો હતા.
ફેમિલી અત્યારે તડકો ફૂલ છે એટલે નાહી નાખીએ. આ વાડીએ બધા ખૂટા ને તાન ને વાવ્યું ને એવું બધું કર્યું, ત્યાં લુગડા મેલા થઈ ગયા છે એટલે અત્યારે નાહી નાખીએ. તો ફેમિલી હું નાહી નાખ્યો છું ને અત્યારે, કારણ કે મસ્ત મજાનો તાર થઈ ગયો છું. અત્યારે જવાનું છે રત્નેશ્વર રીલ ને એવું શૂટ કરવા, એટલે રત્નેશ્વરના દરિયા કિનારે જવાનું હોય રીલ ને એવું શૂટ કરવા. તો અત્યારે અમે જઈએ છીએ રત્નેશ્વર. ફેમિલી અત્યારે વાગી જશે સાડા પાંચ. રત્નેશ્વર જવાનું રાખ્યું આપણે કેન્સલ, કારણ કે ના આખો દરિયો પાણીનો ભરેલો છે એટલે રીલ ને એવું શૂટ ન થાય, એટલે રત્નેશ્વર જવાનું કેન્સલ રાખ્યું ને અત્યારે હું જ આવશું દુકાને હાલીને. ફેમિલી અત્યારે વાગી જશે સન ને હું આવ્યો છું ધાબા પર. અત્યારનો નજારો કંઈક જોયા લાયક છે. આમ જો વાદળા ને એવું થઈ ગયેલું છે, બહુ મસ્ત નજારો છે અત્યારનો. હમણાં દેખાનો આવો જ નજારો રહે છે ને વાદળા ને એવું વરસાદના કારણે થાય એટલે નજારો કંઈક મસ્ત હોય. રીલ ને ફોટા ને એવું શૂટ કરવાની મજા આવે વાદળા આવે એટલે. તો કાળું ભમર જેવું વાદળું છે, મસ્ત નજારો છે અત્યારનો. ઓ એટલે અત્યારે વાગી જશે સાડા સાત ને આમ જો ઓલા પણ બધા રીલ ને એવું શૂટિંગ કરે છે, કારણ કે શૂટ છે આઈફોનમાં, શૂટિંગ ચાલુ છે આઈફોનમાં. અને હું ભાગ્યો અત્યારે ઘરે, કારણ કે મારે દૂધ ને એવું બધું લેવા જવાનું છે. તો આજનો vlog એટલે લગન હતી. તો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ કાલે એક નવા vlogની અંદર. ત્યાં લગન બધાને બાય બાય.